સો એ સો ટકાની ગેરંટી.
હાલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, નવા વ્લોગ વિડીયોમાં હું Bhavesh gohil તમામનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ હું અત્યારે આવી ગયો છું જવાહર મેદાનમાં હુસેનભાઈ માંજાવાળા, ઓગણીસો બાસઠ થી સુપરસ્ટાર માંજાવાળા હુસેનભાઈ માંજાવાળા સરસ મજાનું રીલ પાય છે, તો તમને બતાવું કઈ રીતે માંજો બને છે. અને હાલ અત્યારે હું આવી ગયો છું જવાહર મેદાનમાં. તો હાલો આ તમે મારી પાસે જોઈ શકો છો કે આ હુસેનભાઈ માંજાવાળા ઓરિજિનલ ઓગણીસો બાસઠ થી સુપરસ્ટાર ઓરિજિનલ હુસેનભાઈ માંજાવાળા છે. તો આપણે એમનો આપણે કઈ રીતે માંજો બને છે અને આપણે કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણી સાથે ભાઈ જોડા જોડાણા છે અને ભાઈને પૂછ્યું કે તૈયાર માર તૈયાર રીલ પણ રાખે છે ને આપણે એને પ્રાઇસ પૂછ્યું અને એને પૂછ્યું આ ભાઈને. તો આ ભાઈ આ રીલ ની શું પ્રાઇસ?
આ સાડી પંદરસો રૂપિયાનો આવે અને આ પાંચ હજાર મીટર દોરી આવે, નવ તાર આવે.
સાડી નવ તાર.
અને અમારી દોરીમાં છે ને ગેરંટી કાર્ડ પણ આવે. દોરી નો સારી હોય તો ચગાવેલી અમે પાછી પણ લઈ લઈએ છીએ.
તો ભાઈનું એવું કેવું છે કે જો તમને આ રીલ તમને મજા ન આવે તો તમારું સારું રીલ ન નીકળે તો આ રીલ તમે છે ને ચકાવેલું પાછું દઈ શકો છો.
ચગાવેલું પાછું
ત્યારબાદ જોયું કે અલગ અલગ પ્રકારનો તમે જોઈ શકો છો કે ઘણા બધા અત્યારે હાલ ફિરકીમાં રીલ અત્યારે તૈયાર છે.
અઢી હજાર મીટર છે, અગિયારસો રૂપિયાની આવે.
અઢી હજાર મીટર.
અગિયારસો. પછી આ નવસો પચાસ ની આવશે, આ અઢી હજાર મીટર આવશે. દોરી બધી મારી પાસે ફૂલ ગેરંટી વાળી મળશે. નો સારી હોય ચગાવેલી પણ અમે પાછી લઈ લઈએ.
ભાઈ દોરીમાં ફૂલ એટલે ફૂલ ગેરંટી.
વર્ષ જૂની બ્રાન્ચ છે હુસેનભાઈ
નેવું વર્ષ જૂની બ્રાન્ચ છે ને ઓગણીસો બાવન થી અહીંયા સૌ શરૂઆત કરી હતી. હુસેન દાદા તો અત્યારે હાજર નથી ને, પણ એના એના સન છે.
એ મારા બર્તન.
કાકા પાસેથી કઈ રીતે માંજો બને છે તો આપણે કાકા પાસે જાણકારી મેળવી. કાકા જણાવો તો કઈ રીતે હાલ માંજો બની રહ્યું છે?
આ જો સૌથી પહેલા સરસ અને સાબુદાણાનું મિશ્રણ કરેલું આવે,
સરસ. હા
લિક્વિડ આવે, બરાબર છે.
હા
ત્યારબાદ આ કલર આવશે,
હા,
પછી આ ફેવિકોલ આવશે,
ફેવિકોલ
પછી આ અમારો સ્પેશિયલ હુસેનભાઈનો કેમિકલ, ડબલ કેમિકલ જેનું નામ છે,
ડબલ કેમિકલ.
Double chemical. આ કેમિકલ નાખવાથી આ કલરમાં એકદમ લાઇટ આવી જશે ને પછી જોઈ શકો છો તમે આમાં જો કલરમાં લાઇટ આવી જશે.
હા હા હા, આ કેમિકલ થી એટલો ફરક પડે ને?
જો પડ્યો.
હા.
બીજું કેમિકલ થી બીજો ફાયદો એ થાય કે જે આ જે કાચ છે એની અંદર અમુક ટકા જાડો રફ રહી ગયો હોય કાચ, એની અંદર જે પાવડર જેવો કાચ હોય ને એ તારે તારમાં ચડી જાય. માનો કે નવ તાર હોય, બાર તાર હોય, એ એક એક તારની અંદર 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 પાવડર હોય ને એ પાવડર એકદમ તારે તારમાં મળી જાય. આ ખાસ કેમિકલ હુસેનભાઈ નો Special double chemical,
હુસેનભાઈ સ્પેશિયલ એમ ને? Double chemical. આનાથી કાચ વધારે ચોટી જાય,
ખાસ વધારે તારે તારમાં વહી જાય છે ને, દોરી એકદમ કડક રહે, લૂઝ નહીં પડવા દે.
તારે તાર.
આપણે ઘણી બધી એવું થાય છે કે આપણે અડધું ઉડાડ્યા પછી લૂઝ જે થઈ જાય ને દોરી લૂઝ ન પડે, ઠેઠ સુધી કડક રહે.
અને ભાઈ સામે કહેતા હતા કે આ તૈયાર જે ફિરકી હતી કે નહીં, એમાં એમ કહેતા હતા કે તમને ફૂલ ગેરંટી આપવામાં આવે છે કે તમે સકાવેલી હોત પણ અહીંયા દોરી પાછી દઈ શકો જો તમને મજા ન હોય તો.
સો એ સો ટકાની ગેરંટી, સો એ સો ટકા.
સો સો ટકાની.
તમારે આવા જવાનું રિટર્ન ગમે ગામ જાય ને એનું ભાડું અમે દઈ દઈએ ત્યાં સુધીની.
તો ભાઈ કાકા કાકાનું કેવું એમ છે કે તમે બહાર ગામથી પણ અહીંથી રીલ લઈ ગયા હોય અને તમને નો મજા આવે તો તમને ગામ બહાર ગામથી તમે આવ્યા હોય તો તમને ભાડું હોત ને પાછું આપી દે અને તમને રીલ પણ બદલાવી દેશે. તો આ બધા અલગ અલગ પ્રકારના કલર છે. મિત્રો તમે જોઈ શકો છો કે આજે આજે ઘણું બધું પણ ટ્રાફિક છે, તો તમે જોઈ શકો છો બધા પણ સરખા હાલ અત્યારે ફૂલ છે. અને જુઓ અત્યારે બાળકો જુઓ ભાઈ, બાળક જો અત્યારે સરસ મજાનો ભાઈ સરખો ફેરવી રહ્યો છે. તો જુઓ એકે સરખો તમને અત્યારે ખાલી જોવા મળશે નહીં, કેમ કે આજે ટ્રાફિક છે અને ભાઈ હવે થોડાક દિવસની તે ઉત્તરાયણ વાર છે. મૂળ
ભાઈના કારીગર છે. અમે સો સાત વર્ષથી આ દોરી પાવા આવી છે. હુસેનભાઈ દોરી એક નંબર હોય, ભાવનગરની ફેમસ, હુસેનભાઈ માંજાવાળા.
એક નંબર. હાલ તમે જોઈ શકો છો કે હુસેનભાઈ ના જે અહીંયા કામ કરે છે, આ મિત્રો દસ વર્ષથી અહીંયા કામ કરે છે અને આપણે એને પણ આપણે પૂછ્યું કે આજે એને અત્યારે ટાઈમ મળ્યો છે તો થોડીક આપણે બે મિનિટ એની સાથે પણ વાત કરી. તો આ ભાઈ છે, તમારું નામ શું છે ભાઈ?
ગોપાલ.
ગોપાલભાઈ, તમે કેટલા વર્ષ કામ કરો?
દસ વર્ષ.
આજે આજે ટ્રાફિક નથી, આ ટ્રાફિક અહીંયા ક્યારે શરૂ થાય?
પાંચ તારીખ
પાંચ પાંચ તારીખે ભાઈ, પાંચ તારીખે અહીંયા તો ફૂલ એટલે ફૂલ ટ્રાફિક હશે. અત્યારે એક સરખા તો ખાલી નથી, સવારનું ચાલુ છે ને રવિવારે બહુ કેટલું ટ્રાફિક?
અત્યારે હવન ચાલુ જ છે.
રવિવારે તો મેળો હોય.
રવિવાર અનલિમિટ, અનલિમિટ
મેળો હોય રવિવારે અનલિમિટેડ હોય છે ભાઈ. અત્યારે એને પોરો મળ્યો છે, સવારના જમવાનો ટાઈમ નો અને સવારના તમે અત્યારે પાછળ
જમવાનો ટાઈમ ન હોય, નવ વાગ્યા છે, રાતે અગિયાર વાગ્યા આવશે.
અત્યારે તમને ટાઈમ મળ્યો, જમવાનું ક્યારે રહી પછી પાંચ દિવસ હજી જમવાનું બાકી છે.
હા, બાકી છે.
અને ભાઈ એને હજી જમવાનું બાકી છે. અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે પાંચ તારીખ પછી તમે કેટલા વાગે તમે?
સાંજે સાત આઠ વાગે એક એક જણો જમે, એક હારે નહીં.
સાંજે સવારથી સાત આઠ વાગે. તો ભાઈ એક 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 હારે અને દસ વર્ષ આ કામ કરો છો. તો ભાઈ ભાઈ સરસ મજાની માહિતી આપી. દસ વર્ષ અહીંયા નોકરી કરે છે અને એમ કહે છે કે ભાઈ આ પાંચ તારીખ પછી એટલું બધું ટ્રાફિક થાય છે ને કે એને જમવાનો પણ ટાઈમ નથી મળતો. જમવાનો ટાઈમ પણ એને સાંજે મળે છે, એટલું બધું ટ્રાફિક હોય. ભાઈ હુસેનભાઈ માંજાવાળા ઓગણીસો બાવન થી શરૂઆત કરી હતી અને અત્યારે એનું ધમધોકાર હાલે છે અને બહુ સરસ મજાનું રીલ.
એસી વર્ષ જૂની બ્રાન્ચ.
એસી વર્ષ જૂની બ્રાન્ચ છે. આ ભાઈ અત્યારે જુઓ, અત્યારે સરસ મજાનું રીલ ભાઈ રહે છે. ભાઈ તમારું નામ શું છે? સુરેશભાઈ. કેટલા વર્ષ આ નોકરી કરો? તમે દસ વર્ષ હતા. તો તમે આમ મોઢું તો દેખાડો તો રહો. એટલે હા ભાઈ સરસ મજાનું રીલ ભાઈ છે અત્યારે ગુલાબી કલર. કયું રીલ છે આવડું આ?
પાંડા.
પાંડા. તો ભાઈ આ કારીગર છે અત્યારે જુઓ સરસ મજાનું રીલ ભાઈ રહ્યા છે. અત્યારે બે જ સરખા તમને ખાલી જોવા મળે છે. બાકી આજે પહેલી તારીખ છે પણ પાંચ તારીખ પછી અહીંયા તો જોરદાર ટ્રાફિક હશે. એક ભાઈ અહીંયા આપણે કસ્ટમર છે ને એને પૂછ્યું ભાઈ કેટલા ટાઈમ છે? તમે ભાઈ કેટલા ટાઈમ થી અહીંયા આવો?
હું આવું છું સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષ. ભાઈ સાત આઠ વર્ષ આવે છે ને કેવું રીલ આવે છે?
એક નંબર આવતું હોય એટલા માટે તો અહીંયા સાત આઠ વર્ષથી આવતા હોય ને અમારા.
ભાઈ સાત આઠ વર્ષ અહીંયા રીલ પવરાવવા માટે આવે છે અને ભાઈ એમ કહે છે બહુ સરસ મજાની દોરી આવે છે, રિસ્પોન્સ બહુ સારો છે હુસેનભાઈનો. તો ખૂબ ખૂબ આભાર ભાઈ. સાથે એક ભાઈ છે અહીંયા રીલ પવરાવવા માટે આવ્યા છે, આપણે એને પૂછ્યું અહીંયા કેવું રીલ મળે છે. ભાઈ તમે કેટલા ટાઈમથી અહીંયા રીલ પવરાવવા આવો?
સાત આઠ વર્ષ આવી છે, બહુ સારું રેલ પાય છે.
સાત બહુ સારું રીલ ભાઈ. ભાઈ હા ભાઈ સાત આઠ વર્ષ અહીંયા રીલ પવરાવવા માટે આવે છે અને એમ કહે છે ભાઈ બહુ સારું રીલ ભાઈ છે. ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. તો ભાઈ પાસે આપણે માહિતી લેવી કે એની પાસે રીલ છે ને કઈ કઈ પ્રાઇસ ના રીલ છે તો થોડીક જણાવજો. આની શું પ્રાઇસ છે ભાઈ?
ચારસો રૂપિયાનો બાર ચાર આવે.
ચાર બાર સાત. આ ચેલેન્જ છે બાર સાત.
ચેલેન્જ.
અને પાવાના આના
પવાના સ્પેશિયલ ડબલ કેમિકલ ના બસો રૂપિયા. સો ટકાની આ હુસેનભાઈ ની આપણી ગેરંટી વાળો માંજો આવે, સો ટકાની ગેરંટી ઉપર આવે. આપણા કાળ સાથે આપી આ ગેરંટી વાળો.
આ કેટલા આ કેટલી કેટલા મીટર છે?
આ બે હજાર વાર એટલે કેવાય પચીસો વાર.
કેટલામાં? હા.
આ ચારસો રૂપિયાનું આવે.
અને પાવાના?
પાવાના બસો રૂપિયા.
પાવાના બસો રૂપિયા, બસો રૂપિયામાં તૈયાર.
બસો રૂપિયામાં કમ્પ્લીટ થાય.
આ કયું છે? ચેલેન્જ.
ચેલેન્જ નવ તાર સાડી ત્રણસો રૂપિયા.
આ નવ તાર, આની શું પ્રાઇસ? સાડી ત્રણસો રૂપિયા ભાઈ ચેલેન્જ ના. અને
એ રીતની અલગ અલગ ભાવ આવે. જો આ રીલ લ્યો ને તો પાંચસો નું આવે, પછી આ લ્યો તો સાતસો નું આવે. જેમ અલગ અલગ રીલ આવે અલગ અલગ ભાવનો પ્રાઇસ ભાવ છે.
આ કયું સુપ્રીમ છે ભાઈ, સુપ્રીમ પાંડા આઠ નવ તાર આવે છે ને આ કેટલાનું કીધું તમે?
સુપ્રીમ પાંડા છે પાંચસો રૂપિયાનું આવે.
પાંચસો રૂપિયા. આના પાવાના કેટલા?
બસો. કોઈ પણ લ્યો અઢી હજાર વાર હોય ને તો બસો રૂપિયા છે ડબલ કેમિકલ.
બસ ભાઈ ડબલ કેમિકલમાં તમારે રીલ ફવરાવવું હોય અઢીસો. ડબલ કેમિકલમાં તમારે રીલ ફવરાવવું હોય તો ભાઈ આના કેટલા કીધા?
બસો રૂપિયા છે
બસો રૂપિયા ભાવના. જે અઢી હજાર હોય ને એના બસો રૂપિયા તે ભાવના છે.
ડબલ કેમિકલ. એનું કારણ છે કે સરેશ ફેવિકોલ કેમિકલ ના ભાવ બહુ વધી ગયા, એના હિસાબે વધારો આવ્યો છે.
ડબલ ભાવ આ મોટું રીલ કયું છે?
મોટું આ પાંચ હજાર વાર આવે જો
આ કયું છે?
ચોવીસ કેરેટ શાક.
ચોવીસ કેરેટ સાકળ. આની શું પ્રાઇસ?
આ બારસો રૂપિયાનો આવે ને આ છસો રૂપિયાનો આવે. મતલબ ઘૂમતી ફેર પડે એટલે પૈસામાં ભાવમાં ફેર પડે.
આ બારસો રૂપિયા.
હા હા આ ભાવ ને તોય ચારસો રૂપિયા ને આ ભાવ તોય ચારસો રૂપિયા.
આના ભાવના
રીલ ગમે એટલું ભારે અમારે મીટર ઉપર આવે.
મીટર ઉપર ભાવ હોય, મીટર ઉપર.
કંપની વાળા એવું છે પાંચ હજાર ના અલગ અલગ ભાવ રાખેલા હોય. ને આપણે આ છે ને સો ટકાની એકદમ સો ટકાની ગેરંટી ઉપર માંજો ચડાવી આપે. રીલ તમે કોઈ પણ જઈને લાવો, અમારું સાચું કામ છે પાવાનું, પણ ઓરિજિનલ વસ્તુ રીલ લઈને આવવાનું. બજારની અંદર આ રીત તમને બારસો રૂપિયા, બજારની અંદર તમને સાતસો રૂપિયા નું મળે, પછી અમદાવાદ બનાવટ આવે. એટલે બ્રાન્ડેડ દુકાનેથી લેવાનું ગમે અથવા ગમે કોઈ જ કે પાવા વાળો હોય ત્યાંથી લેવાનું. એવું નહીં કે અમારી પાસે જ લેવાનું. વસ્તુ સાચી લાવવાની તો તમને મજા આવે. હુસેનભાઈ માંજાવાળા છે કેમિકલ માંજો ઓરિજિનલ માં જ ચડે. હાઈ ક્લાસ
તો ભાઈ છે આ કયું છે? મેજિકા એક એકે છપ્પન. આની શું પ્રાઇસ?
કે છપ્પન. આ ચારસો રૂપિયાનો આવે, પચીસો વાર.
આ કેટલા મીટર દોરી? પચીસો વાર બસો રૂપિયા પાવાના ભાઈ. અઢી અઢી હજાર હોય ને એટલે તમારા બસો રૂપિયા પાવાના, અને પાંચ હજાર હોય તો ચારસો રૂપિયા.
દાદાના માર્કા ઉપર તમે પાવ પછી જો તમને પતંગ ઉડાડવાની મજા આવે ને સો ટકાની ગેરંટી સાથે આપે.
ભાઈ સો ટકાની ગેરંટી સાથે કહે છે ને તમને આગળ પણ રીલ બતાવ્યા કે જો તમને એ રીલ તમે તૈયાર લઈ જાઓ, તમને એમ લાગે નથી મજા આવતી તો તમને છે ને એ ભાઈએ કીધું એમ કે એ પૈસા પણ તમને ટિકિટ ભાડાના પાછા આપી દે તો તમને મજા ન આવે તો. એટલી તો એની ગેરંટી છે ભાઈ. જો કે અલગ અલગ પ્રકારના ઘણી બધી જાતના વેરાયટીના અલગ અલગ કલર તેને ભાઈ આ હુસેનભાઈનો આ સ્પેશિયલ માંજો છે. આ ડબલ ફિલ્ટર એમ કહેવામાં આવે છે કે આ કેમિકલ નાખવાથી કે તારે તારમાં કાચ ચડી જાય છે. તો આ મિત્રો છે ને આ બધા છે ને આ કારીગરો બધા સ્પેશિયલ છે ને પાવાવાળા છે અને વીંટવા વાળા તે અલગ હોય ને પાવાવાળા પણ અલગ હોય. જો વીંટવા વાળા તમને બતાવું તો આ કારીગરો છે ને બધા અત્યારે વીંટવા વાળા છે. આ સ્પેશિયલ વીંટવામાં જ તે. જો આ બે જણો આ બધા છે ને આ વીંટવા વાળા જ તે અને પાવા વાળા અલગ ને વીંટવા વાળા એટલે અત્યારે ઘણું બધું ટ્રાફિક છે. લોકેશન તો જણાવો.
લોકેશન જવાહર મેદાન.
આ ગુરુદ્વારાની સામો સામ.
ગુરુદ્વારાની સામો સામ, જવાહર
દર્શન, જવાહર મેદાન, ગુરુદ્વારાની સામો સામ, ભાવનગર.
ભાવનગર.